પૈણે નથી, કાંઈ નહીં,
એવું છે. પરિવારમાં કોણ કોણ એમ? માતા પિતા કોઈ નહીં?
કોઈ નહીં, નહીં કાંઈ નહીં, કાંઈ નહીં.
ભાઈ બહેન કોઈ નહીં? બરોબર
ક્યાંક કોઈ ખેડૂત લોટલા દે ના જમી લેવાનું, ન જડે તે ભૂખ્યો પીડ્યો રહો.
બરોબર.
આ આપણું જીવન.
દેવીદાસ
સત દેવદાસ.
દેવીદાસ. મિત્રો, અત્યારે આપણે અષાઢી બીજ નિમિત્તે ખૂબ સુંદર મજાની જગ્યા ઉપર આજે આવ્યા છીએ પરબમાં.
હા હા.
એવામાં એક વ્યક્તિ મળી આવ્યા છે જે ઘણા વર્ષો ત્યાં ચાલીને યાત્રા કરે છે અને પોતાની ઝોલી ફેરવે છે. વધારે વાત એમની સાથે મળીને આપણે કરીશું. બાપુ, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણો એક પરિચય દર્શક મિત્રોને આપો. તમારું નામ, તમારું ગામ, કયા ગામથી આવો છો અને તમારું શું નામ છે?
ભા ભાડલા ગામ, ગેલમાનું મંદિર, ત્યાંથી હાલીને આવું. દસ વર્ષથી અહીં આવું છું. પહેલા મને ખબર નહોતી પડતી, પછી હું અહીંથી ગાયુંને કૂતરાને લોટલા ખવડાવ ખવડાવ તો દ્વારકા જાઉં છું.
એટલે તમે દ્વારકા જાઓ તો ત્યાં પણ તમે ચાલીને જ જાઓ?
હા,
ઓહો, કેટલા દિવસે પહોંચો ત્યાં?
દ્વારકા દસ પંદર દી થઈ જાય.
અચ્છા, વાહ. અને
ગામો ગામ રોકાવાનું, જગ્યામાં ખાવાનું, ક્યાંક કોઈ ખેડૂત લોટલા દે ના જમી લેવાનું, ન જડે તે ભૂખ્યો પીડ્યો રહો.
બરોબર બરોબર.
આ આપણું જીવન. ગાયુંને કૂતરાને માના નાના બાળકો મોટા બાળકો બધાને ચોકલેટ દેતું જવાનું.
તો ક્યારે એવું ન થાય તમે કોઈને ચોકલેટ આપતા અને મમ્મી પપ્પા ખીજાણા હોય એવું?
નહીં,
કેમ કે અત્યારે સમય અલગ છે, તમારે કોઈક છોકરાને ચોકલેટ દો તો ઘાણી થઈ જાય.
મને ખબર મને મને ખબર છે, ખીજાય ને તો ભાઈને એક જ દેવાની, છોકરાને બે દેવાની.
બરોબર
આ ચોખ્ખી જ વાત.
બરોબર બરોબર.
તો કાઢી લેતા હું હમણાં દઈ.
તમે ઝોલી ફેરવો છો એવું વાત સાંભળવા મળી, તો કેટલા વર્ષથી ઝોલીનો તમને વિચાર આવ્યો કે ભાઈ આપણે હવેથી ઝોલી જ ફેરવવી છે?
હા, એ આમાં વિષયમાં એવું હતું, હું હટાધાર ગયો હતો, હટાધારથી પાછો આવ્યો ને માણેકવાડા આવ્યો, એટલે સોડામાં સૂતો હતો, નાથી સૂતો હતો, એમાં એમ થઈ ગયું સત દેવદાસ અમર દેવદાસ.
હાજી. હમ હમ બરોબર.
ના પછી કુંભાર વગર હતા, ખોબાવાળાના મને વાડીએ લઈ ગયા હતા.
હમ
ચાર પાંચ દી લોટલા માંગ્યા, જોડી દીધી.
હમ હમ
એક રામાપીરને દીવો લઈને આરતી ઉતારવા જતો હતો, પછી હું નાથી ભાગ્યો છું.
હમ બરોબર
પછી સીધો ભાડલા ગયો.
બરોબર. ભાડલા કેટલા સમયથી તમે રહ્યો છો?
ભાડલા બે દી રહેવાનું, પછી તરત જ ઉપડી જવાનું દ્વારકા.
બરોબર. વાહ, સાધુ તો ચલતા ફરા એના જેવી વાત છે.
નાનપણ નાનપણથી જ વૈરાગ મનમાં લાગેલો છે એવું છે?
ચોમા વધે નહીં, કાંઈ વૈરાય નથી, પૈણે નથી, કાંઈ નહીં,
એવું છે. પરિવારમાં કોણ કોણ એમ? માતા પિતા કોઈ નહીં?
કોઈ નહીં, નહીં કાંઈ નહીં, કાંઈ નહીં.
ભાઈ બહેન કોઈ નહીં?
અને કાકા મોટા પાના છે, મોટા પાના દીકરા છે, કાકાના દીકરો છે, એ બધા છે.
એ પરિવાર છે, પણ સાવ જે પેલા કહેવાય એ નહીં
મામાના દીકરાના દીકરા છે અને માસીના દીકરા છે, બધા. પણ હું કોઈના ઘીરે નડવા જતો નથી.
નથી. ખૂબ સરસ વાત કરીને આપની સાથે વાત કરીને ખૂબ જ મજા આવી. તો ફ્રેન્ડ્સ, આવા જ વ્યક્તિઓ, આવા જ લોકો આપણા સૌરાષ્ટ્રમાં ઘણી વખત મળી જતા હોય છે કે જે પોતાનું જીવન નિર્વાહ આ રીતે કરતા હોય છે. પરોપકાર ઉપર માનવાવાળા વ્યક્તિ આપણા સૌરાષ્ટ્રમાં જગ્યાએ જગ્યાએ મળી જાય છે. આશા છે કે આપને આ એક નાનકડો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, આવા જ કોઈ વ્યક્તિ સાથે કે જે લોકો માટે જીવે છે, પોતાના માટે નથી જીવતા. ખૂબ ખૂબ ધન્યવાદ. સાત દેવીદાસ.
સત દેવદાસ.